હર હર મહાદેવ.
ગોવિંદાય નમો નમઃ.
જય શનિદેવ. સુરત ગુજરાતમાં રહેનારા દરેક શનિ ભક્તોને ગણેશ મહારાજના જય શનિદેવ. આજે સન બે હજારથી અમે શનિ મહારાજની મંદિરની પૂજા પાઠ અને સેવા કરીએ છીએ અને મંદિરમાં ભંડારાનો કાર્યક્રમ હોય, મંદિરની અંદર કોઈ મરમ્મત કરવાનું હોય, કોઈ નવેસરથી નિર્માણ કરવાનું હોય, એ પ્રમાણે અમે દરેક મંદિરમાં, શનિ મંદિરમાં અમે સેવા આપીએ છીએ. અને આજે પચીસ વર્ષથી અમે લોકો સેવાનું કાર્ય કરી રહ્યા છીએ. હવે અમે શનિ મંદિર નામથી એક ટ્રસ્ટનું આયોજન કરીએ છીએ અને ટ્રસ્ટના આયોજનમાં આપ સભી આમંત્રિત છો અને અમારા ટ્રસ્ટમાં જોડાવો અને શનિ ભગવાન મંદિરની સેવામાં તમે અમને તમારો કિંમતી સમય અને સાથ સહયોગ જરૂરથી આપશો એવી આશા રાખીએ છીએ. અને જલ્દીથી જલ્દી અમે ટ્રસ્ટનું આયોજન કરીશું અને તમે દરેક શનિ ભક્તોને નિવેદન છે કે અમારી સાથે અમારી સંસ્થામાં અને અમારા ટ્રસ્ટમાં જોડાવો અને ભગવાન શ્રી શનિદેવની અસીમ કૃપાથી આપના પરિવારમાં દિન દુગુની અને રાત ચોગુની કમાઈના યોગ થાય. તમે અને તમારા પરિવારમાં નિરોગી કાયા રહે અને તમે આગળથી આગળ વિકસિત થાઓ અને શનિ ભગવાનના અસીમ કૃપાથી તમારા સંપૂર્ણ કાર્ય સિદ્ધ થશે. હું ગણેશ જોશી, શનિ મહારાજ મંદિરનો પૂજારી.